રામોલમાં પાલતુ શ્વાન હુમલાનો મામલો, AMC દ્વારા શ્વાનને કબજે કરવામાં આવ્યો છે. શ્વાનનું રજિસ્ટ્રેશન ઓગસ્ટ મહિનામાં થયું હતું. શ્વાન માલિક સામે AMC કરશે પોલીસ ફરિયાદ. શ્વાન રાખવાના નિયમોનું પાલન ન કરવા બદલ પોલીસ ફરિયાદ કરવામાં આવશે. ડોગને લાવ્યા બાદ તેનું મેડિકલ પરીક્ષણ કરાશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ પણ પેટ ઓનર દ્વારા બેદરકારી રાખવામાં આવી છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે સીએનસીડી વિભાગના વડા નરેશ રાજપૂત, તેમને સાંભળો.
અમદાવાદ શહેરમાં પેટ ડોગ રજિસ્ટ્રેશન જે લોકો પેટ ઓનર્સ એમના પેટ ડોગ્સ રાખી રહ્યા છે એ ફરજિયાત બનાવવામાં આવેલ છે અને ગઈકાલે રામોલ વિસ્તારના શરણમ એલિગન્સ ન્યૂ મણિનગર ખાતે એક પેટ ડોગ દ્વારા જે ત્યાંના રહીશ છે એમના બે બાળકો ઉપર આવો હુમલો કર્યાનો એક બનાવ ધ્યાનમાં આવેલ છે અને આ ડોગ જર્મન શેફર્ડ પ્રકારનો ડોગ છે અને જર્મન શેફર્ડ ડોગ્સનું રજિસ્ટ્રેશન તેના માલિક પલાની સ્વામી દ્વારા વીસ આઠ બે હજાર પચીસના રોજ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે કરાવવામાં આવેલ હતું. પેટ ડોગ રાખવામાં આવે તેની સાથે ને સાથે પેટ ઓનર્સ તરીકેની કેટલીક જવાબદારીઓ અદા કરવાની હોય છે કે જેમ કે અન્યને કોઈ નુકસાન ન થાય, ગમે ત્યારે એને છૂટું મૂકવામાં ન આવે અને અન્યની તથા ડોગની સલામતી રાખવામાં આવે, વેક્સિનેશન્સ ડોગ્સનું સમયસર કરાવવામાં આવે. આ કિસ્સાને ધ્યાનમાં રાખી અને જે બે બાળકોને આ પેટ આ ડોગ્સ દ્વારા અફેક્ટ કરવામાં આવેલું છે તેના અનુસંધાને રામોલ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે. તદુપરાંત આ પેટ ડોગ ઓનર દ્વારા પેટ ડોગ ઓનર્સની પ્રોપર જવાબદારી નહીં નિભાવી ખુલ્લું મૂકી અન્યને નુકસાન થાય તે રીતનું જે કૃત્ય કરેલ છે તે બદલ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આ પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ આપેલ છે.
સર, અત્યાર સુધી થયું છે ને હવે ચાર્જ કેટલો લેવામાં આવે છે? કારણ કે વધુ પડતા પેટ ડોગ છે છતાં રજીસ્ટ્રેશન નથી થતું.
જાન્યુઆરી પચીસથી પેટ ડોગ રજિસ્ટ્રેશન જ્યારે અમલી બનાવવામાં આવેલ હતું તે સમયમાં આપણે મે પચીસ સુધી આની બસો રૂપિયા જેટલી ફી રાખવામાં આવેલી હતી અને ત્યારે સોળ હજાર બત્રીસ જેટલા ડોગનું રજિસ્ટ્રેશન થયેલું હતું. પરંતુ તબક્કાવાર જે લોકો રજિસ્ટ્રેશન સમયસર નહીં કરાવતા, મોડા રજિસ્ટ્રેશન કરાવવા બદલ આ ચાર્જિસ વધારીને હાલ બે હજાર જેટલા કરવામાં આવેલ છે અને હાલમાં આવા સોળ હજાર પાંચસો ને ત્રણ જેટલા પેટ ડોગ ઓનર્સ દ્વારા અઢાર હજાર સાતસો ને છોતેર પેટ ડોગનું રજિસ્ટ્રેશન કરાવેલું છે અને આ રજિસ્ટ્રેશન કરાવવાની ફી એ બે હજાર તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીની લંબાવવામાં આવેલ છે.
સાહેબ, બે પ્રશ્ન હતા. હવે આ ડોગની સ્થિતિ શું છે? ડોગ માટે હવે શું મહાનગરપાલિકા કાર્યવાહી કરશે?
આ ડોગ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ઘટના સ્થળની આજરોજ વેટરનરી ડોક્ટર અને સીએનસીડીની ટીમ દ્વારા મુલાકાત લઈ એ ડોગને આપણા ડોગ શેલ્ટરમાં લાવવામાં આવેલ છે અને ડોગને પ્રોપર એનું એક્ઝામિનેશન્સ અને આ વેટરનરી ડૉક્ટરની દેખરેખ હેઠળ ડોગ શેલ્ટરમાં જ રાખવામાં આવશે.
સર, પ્રાઇમરી કારણ જાણવા મળ્યું છે કે કયા કારણથી હુમલો કર્યો? શું એને ઉશ્કેરવામાં આવ્યો હતો કે કોઈ કુદરતી કારણ હતું?
આ માટે એના બ્લડ સેમ્પલ્સ અને લેબોરેટરી પરીક્ષણ કરાવી અને તબીબી જે એનો વેટરનરી ડૉક્ટરની ટીમ અભિપ્રાય કરશે એ મુજબ આપણે આગળ કરાવીશું.
આપે સાંભળ્યા હતા સીએનસીડી વિભાગના વડા નરેશ રાજપૂત. તેમણે કહ્યું કે અત્યાર સુધી શહેરમાં અઢાર હજાર સાતસો છોતેર ડોગનું રજિસ્ટ્રેશન થયું છે. શહેરમાં પચાસ હજારથી વધુ પેટ ડોગ પણ શ્વાન માલિકો રજિસ્ટ્રેશન બાબતે નિષ્ક્રિય છે. રજિસ્ટ્રેશન ચાર્જ વધારાયો છે છતાં શ્વાન માલિકો નથી કરાવી રહ્યા રજિસ્ટ્રેશન. તેને લઈને પણ હવે આવા શ્વાન માલિકો સામે કાર્યવાહીનો સકંજો કસવામાં આવશે આગામી દિવસોમાં, તેવું નિવેદન આપ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.